બગથળા ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. મોરબીના બગથળા ગામમાં 90%થી વધુ કપાસનો પાક નિષ્ફળ નીવડ્યો છે. હજારો વીઘા જમીનમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ખેડૂતોનો લાખોનો ખર્ચ પાણીમાં વહી ગયો હોય તેવું લાગી રહ્યું છે. ત્વરિત સહાય માટે ખેડૂતો સરકારને અરજ કરી રહ્યા છે.
અમારે જે જન્માષ્ટમી પહેલાં આગલે દિવસે જે વરસાદ થયો અહીંયા, ત્યાં સુધીમાં ખેતરમાં કપાસને 2 યુરિયાના ડોઝ આપેલા અને એક ડીએપીનો ડોઝ આવી ગયેલો. ત્યાર પછી જે વરસાદ થયો જન્માષ્ટમીના આગલા દિવસથી ચાલુ, અને આજે તમે જોવો છો તમારી નજરે આટલી નુકસાની છે અમારે અહીંયા. જે કપાસમાં જન્માષ્ટમીના આગલા દિવસે જે વરસાદ થયો એ એક રાતમાં અમારે 7થી 8 ઇંચ વરસાદ પડેલો.
મારે કુલ જમીન 30 વીઘા છે. એમાં અંદાજિત ખર્ચ 3થી 4 લાખ રૂપિયા જેવો ખર્ચ થઈ ગયો છે. એટલે અત્યારે તો માથે ઓઢીને રોવા જેવું છે. સરકાર જો હેક્ટરે મિનિમમ 50,000 સહાય આપે ને તો ખેડૂતને કાંઈક ખર્ચ જોગું મળી રહે. તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે હેક્ટરે 50,000 જેવી સહાય આપે તો કાંઈક વળતર અમને યોગ્ય મળે. બાકી નહીંતર અત્યારે તો માથે ઓઢીને રોવા જેવી પરિસ્થિતિ છે.
સૌરાષ્ટ્ર માટે સાતમ આઠમ એટલે ખૂબ આનંદનો તહેવાર, પરંતુ આ વખતે મોરબી જિલ્લાના ખેડૂતો માટે સાતમ આઠમ જે છે એ દુઃખનો તહેવાર બની ગયો હતો, કારણ કે જે રીતે ભારે વરસાદ આવ્યો હતો અને ત્યારબાદના જે આ દ્રશ્યો છે, આ બગથળા ગામ જે છે એ બગથળા ગામના દ્રશ્યો છે ખેતરના, કે જ્યાં લીલોછમ કપાસ લહેરાઈ રહ્યો હતો ત્યાં અત્યારે પાણી હજી પણ ભરેલા છે અને કપાસ જે છે એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. આવી જ પરિસ્થિતિ મોરબીના નાની વાવડી ગામથી લઈને આમરણ સુધીના પટ્ટા ઉપરના જે તમામ ગામો છે, આ તમામ ગામની આવી પરિસ્થિતિ છે અને હવે જે ખેડૂતો છે એ ખેડૂતો સહાયની આશા રાખી રહ્યા છે. જે પ્રમાણે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે તે ઝડપથી થાય અને પૂરતી સહાય ખેડૂતોને મળે તેવી માંગ અત્યારે હાલ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. નિલેશ પટેલ, sandesh news, Morbi.